કેન્સર એ એક ગંભીર અને જીવલેણ રોગ છે, જેમાં શરીરના કોષો અનિયંત્રિત રીતે વિકસવા લાગે છે અને આસપાસના સ્વાસ્થ્ય કોષોને નષ્ટ કરવાનું શરૂ કરે છે. તો આજકાલ વૈજ્ઞાનિકો અને ડોક્ટરો કેન્સર નિદાન અને સારવાર માટે સતત નવી શોધો કરી રહ્યા છે, જેથી આ રોગથી બચવા અને તેનું નિયંત્રણ કરી શકાય. ચાલો જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સિનેમાઘરમાં ધૂમ્રપાન હાનિકારક છે એવી જાહેરાત જોવા મળે છે, તો ઘણા લોકો ધૂમ્રપાન કરતા રહે છે અને આ ફેફસાના કેન્સરનો સામનો કરવો પડે છે. ત્યારે મોટા ભાગે આ બીમારી વ્યસનથી થાય છે, પરંતુ સમય સાથે બીમારી થવાના કારણો પણ બદલાઈ ગયા છે. તો પાછળના કેટલાક વર્ષોમાં વ્યસન વગર પણ ફેફસાના કેન્સરના કેસોમાં વધારો જોવા મળ્યો છે અને ખાસ કરીને મહિલાઓમાં. તો ધૂમ્રપાન હજી પણ મુખ્ય જોખમ છે, પણ અન્ય કારણોથી પણ ફેફસાના કેન્સરનો ખતરો વધી રહ્યો છે. તો આજકાલ ફેફસાનું કેન્સર હવે ફક્ત ધૂમ્રપાન કરનારાઓમાં જ નથી જોવા મળતું, પરંતુ વાયુ પ્રદૂષણ, રસોઈનો ધુમાડો, second hand smoke, heavy metals અને સમયસર નિદાન ન થવું જેવા કારણો જોખમરૂપ બને છે અને વ્યસન વગરના લોકો પણ આ કેન્સરનો જોખમ વધી શકે છે. તો ખાસ કરીને શહેરી વિસ્તારમાં રહેનારી મહિલાઓમાં જોખમ વધુ થાય છે. ત્યારે ભારતમાં હવાની ગુણવત્તા પણ ખરાબ છે અને ખાસ કરીને દિલ્હી, કોલકાતા અને લખનૌ જેવા શહેરોમાં તો વાહનો અને ઔદ્યોગિક ધુમાડામાં હવાને ઝેરી બનાવે છે અને આ ફેફસાને નુકસાન પહોંચાડે છે. ત્યારે શહેરી ઘરોમાં રસોડામાં વેન્ટિલેશનની કમી અને ગેસ તાપ પર રસોઈ કરતી વખતે ઉદ્ભવતા ધુમાડામાં ખાસ કરીને મહિલાઓમાં ફેફસાનું કેન્સર જોવા મળી રહ્યું છે અને તેમાં વધારો પણ થઈ રહ્યો છે. તો પરિવારના પુરુષો ધૂમ્રપાન કરતી વખતે ઘરના બાળકો અને મહિલાઓ સેકન્ડ હેન્ડ સ્મોક શ્વાસમાં લે છે અને જે ફેફસામાં ટાર જમાવે છે, તો કેન્સરનું જોખમ વધે છે. તો અનુક્રમિક કારણોથી કોષોમાં મ્યુટેશન અને બિન ધૂમ્રપાનીઓને ફેફસાના કેન્સર તરફ દોરી શકે છે. આ સાથે જ હેવી મેટલ્સ જેમ કે એસ્બેસ્ટોસ, રેડોન અને ડીઝલનો સંપર્ક ખાસ કરીને ખરાબ વેન્ટિલેશનના જોખમમાં વધારો કરે છે. તો ઘણા બિન ધૂમ્રપાનીઓનામાં પણ ફેફસાના કેન્સરનું મોટું પ્રમાણ જોવા મળે છે, કારણ કે ખાંસી, શ્વાસની તકલીફ જેવા લક્ષણો અને અન્ય બીમારીઓને સારવારમાં ફેરફાર હોવાના કારણે આ જોખમ વધે છે. તો જ્યારે કેન્સરનો ત્રીજો તબક્કા પહોંચે છે ત્યારે ઈલાજ મુશ્કેલ બને છે અને સતત ખાંસી, લોહી સાથે ખાંસી અને શ્વાસમાં તકલીફ, વજન ઘટાડો અને ગળામાં સોજા જેવી તકલીફમાં તપાસ કરાવવી જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.